ડાકોર ભવન્સ કોલેજના પટાંગણમાં 77માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રમણભાઈ સોલંકીની મુખ્ય ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં રમતવીરો, દાતાઓ અને કર્મયોગીઓ સહિતના સેવાકર્મીઓનું વિશેષ સન્માન. પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા વહીવટી તંત્રને વિકાસ કામો માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરાયો. ખેડા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રમણભાઈ સોલંકી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે દેશ વિકાસના અનેક સોપાનો શિર કરી રહ્યો છે, ત્યારે ગુજરાત પણ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્ર થકી ભારતના નકશા પર પોતાનું સ્થાન અંકિત કરી રહ્યો છે. ડાકોર ખાતે રૂપિયા 125 કરોડના ખર્ચે પ્રવાસન કામોને મંજૂરી આપવામાં આવશે. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી અને ખેડા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રમણભાઈ સોલંકીની મુખ્ય ઉપસ્થિતિમાં ખેડા જિલ્લાની પવિત્ર ભૂમિ ડાકોર ખાતે ભવન્સ કોલેજ પટાંગણમાં 77માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંત્રીશ્રીએ તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. ઉપસ્થિત સૌ અધિકારીઓ, પદાધિકારી અને નગરજનો પોલીસ બેન્ડની સુમધુર સરાવલી હેઠળ રાષ્ટ્રગાન ગાઈ ધ્વજવંદન કર્યા, રાષ્ટ્ર સમર્પિત કાર્યો કરવા સંકલ્પ લીધો હતો. મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલે વિશેષ તૈયાર કરેલ જીપમાં સવાર થઈ પરેડનું નિરીક્ષણ કરી ડાકોરવાસીઓનું અભિવાદન કર્યું હતું. આ અવસરે પ્રભારી મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું કે ખેડા જિલ્લો ધાર્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાની દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવે છે. મંત્રી શ્રી ડાકોર, ગળતેશ્વર અને વડતાલ સ્વામિનારાયણ મંદિરની આગવી વિશેષતાઓની વાત કરી. તેમણે જણાવ્યું હતું કે ડાકોરની ધરતી માત્ર યાત્રાધામ નથી, પરંતુ એક વિશ્વાસનું પ્રતીક છે, શ્રદ્ધા અને સંકલ્પનો સંગમ છે. સાથે ચરોતર વિસ્તારની ફળદ્રુપતા, સમૃદ્ધિ અને સાક્ષરતાના મંત્રીશ્રીએ વખાણ કર્યા હતા. મંત્રીશ્રીએ મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિક જેવા મહાપુરુષોના સામાજિક, રાજકીય યોગદાનને યાદ કર્યું હતું. nadiadનું મહત્વ ઉજાગર કરતા મંત્રીશ્રીએ જણાવ્યું, અખંડ ભારતના રચયિતા સરદાર વલ્લભભાઈ પટેલે અસંખ્ય નાના મોટા રજવાડાને એકત્ર કરી ભારતને એક સમૃદ્ધ રાજકીય નકશો પૂરો પાડ્યો હતો. તેમની આ જન્મભૂમિ રહી છે. ખેડા જિલ્લાની પ્રગતિ વિશે જણાવતા મંત્રીશ્રીએ કહ્યું કે જિલ્લાના પ્રવાસન અને વનીકરણને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઠાસરા તાલુકાના ગળતેશ્વર મુકામે 24માં સાંસ્કૃતિક વનનું પણ લોકાર્પણ કર્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ચાલુ વર્ષે ખેડા જિલ્લામાં કુલ 47 લાખથી પણ વધુ વૃક્ષોના વાવેતર કરી ખેડા જિલ્લાને હરિયાળો બનાવવા સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લા ગાંધી જીવન પ્રેરિત મૂલ્યો અને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી માતર તાલુકાની દેથલી મુકામે ગ્રામ કલ્યાણ કાર્યક્રમનું આયોજન કરી જનજાગૃતિ કાર્ય કર્યું છે. કેબિનેટ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે દેશ વિકાસના અનેક સોપાનો શિર કરી રહ્યો છે, ત્યારે ગુજરાત પણ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્ર થકી ભારતના નકશા પર પોતાનું સ્થાન અંકિત કરી રહ્યું છે.